નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રાંધણ ગેસ ધારકો માટે કે રાંધણ ગેસ ધારકોને 500 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર અને 300 રૂપિયા સબસિડી. અને જો તમને આ સબસિડી નથી મળતી તો મેળવવા માટે શું કરવું જોઈએ, એમના માટેની શું પાત્રતા છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર પણ જરૂર કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો એક મોટો નિર્ણય લેતા ભારત સરકારે ઘરેલું LPG ગેસ સિલિન્ડર પર સબસિડી આપવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય હેઠળ આગામી 9 મહિના માટે દરેક ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ એટલે કે સબસિડી આપવામાં આવશે. આ રાહત એ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન ધરાવતા તમામ પરિવારોને, તમામ લાભાર્થીને આપવામાં આવશે. આ સબસિડીના કારણે શહેરોમાં LPG ગેસ સિલિન્ડરની કિંમત જે ઘટીને 500 રૂપિયાની આસપાસ આવી ગઈ છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો દિલ્હીમાં જ્યારે સામાન્ય ગ્રાહકોને 803 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી રહ્યું છે, ત્યારે જે ઉજ્જવલા યોજનાના લાભાર્થીને માત્ર 503 રૂપિયામાં આ ગેસ સિલિન્ડર મળી રહ્યા છે. તો 300 રૂપિયાની સબસિડી મળતા જે 500 રૂપિયામાં સિલિન્ડર મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો આ સબસિડી એ 31 માર્ચ 2025 સુધી ચાલુ રહેશે. મતલબ કે લોકોને આગામી 9 મહિના સુધી આ ડિસ્કાઉન્ટનો લાભ ઉઠાવી શકશે, આ સબસિડીનો લાભ ઉઠાવી શકશે. માર્ચ 2024માં જે કેન્દ્રીય કેબિનેટે આ નિર્ણય લીધો છે. ત્યારબાદ વાત કરીએ કે આ સબસિડીનો મુખ્ય હેતુ શું છે એની વાત કરીએ તો આ સબસિડીનો મુખ્ય ઉદ્દેશ જે ગરીબ પરિવારોને સ્વચ્છ ઈંધણ પૂરું પાડવાનો છે. આ માત્ર તેમના સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી, પરંતુ પર્યાવરણની સુરક્ષામાં પણ મદદ કરે છે. ઉપરાંત આ સબસિડી એ આંતરરાષ્ટ્રીય બજારમાં એલપીજીના ભાવમાં થતી વધઘટથી સામાન્ય લોકોને રક્ષણ આપે છે. તેમજ સરકારે ઉજ્જવલા યોજના હેઠળ જે 75 લાખ નવા કનેક્શન આપવાની યોજના બનાવી છે અને તેનાથી વધુ પરિવારોને જે સ્વચ્છ ઈંધણનો લાભ મળશે. તો આ સબસિડી એ 31 માર્ચ 2025 સુધી ચાલુ રહેશે, એટલે કે આગામી 9 મહિના સુધી તમે આ 300 રૂપિયાની સબસિડીનો લાભ ઉઠાવી શકશો. અને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ જે નવા 75 લાખ ગેસ કનેક્શન પણ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો દેશભરમાં રાંધણ ગેસની વધતી કિંમતોથી સામાન્ય જનતા જે ઘણી પરેશાન છે. કેન્દ્ર સરકાર તરફથી જે સામાન્ય જનતાને સબસિડીની સુવિધા આપવામાં આવે છે અને દેશના અનેક રાજ્યોમાં ગ્રાહકોને અલગ અલગ સબસિડી આપવામાં આવતી હોય છે. જે લોકોની વાર્ષિક આવક એ 10 લાખ રૂપિયાથી ઉપર છે તેમને સબસિડીની સુવિધા આપવામાં આવતી નથી. જો તમારી વાર્ષિક આવક જે 10 લાખથી વધુ હશે તો તમને સબસિડીનો લાભ મળશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો સબસિડીને ગેસના એક સિલિન્ડર પર ગ્રાહકોને જે 153.7 રૂપિયા આપવામાં આવે છે અને જેને કેન્દ્ર સરકારે વધારીને 291.48 રૂપિયા કરી દીધી છે. ત્યારબાદ વાત કરીએ કે બીજી તરફ પીએમ ઉજ્જવલા યોજના હેઠળ જે પહેલાં 174.86 રૂપિયા સબસિડી આપવામાં આવતી હતી અને હવે તેને વધારીને 312.48 રૂપિયા કરી દેવામાં આવી છે. તો આ સબસિડી જે 312 રૂપિયા એ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ કરી દેવામાં આવી છે. હવે આપણે વાત કરીએ કે આ સબસિડી તમને નથી મળતી તો મેળવવા માટે તમારી કઈ પાત્રતા જરૂરી છે. જો તમે આ પાત્રતા ધરાવતા હશો તો તમને પણ જે આ સબસિડીનો લાભ મળશે. તો સૌપ્રથમ વાત કરીએ કે LPG સબસિડી એ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય આર્થિક પછાત વર્ગના લોકોને આ સુવિધા આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણનો લાભ લીધો હોય, ત્યારબાદ જે વનવાસીઓ હોય, ટાપુ અને નદીઓમાં રહેતા લોકોને આ સુવિધા આપવામાં આવે છે. ત્યારબાદ અરજદારની ઉંમર જે 18 વર્ષ હોવી જરૂરી છે અને એક જ ઘરમાં અન્ય કોઈ LPG ગેસ સિલિન્ડર અથવા તો કનેક્શન ના હોવું જોઈએ. જો તમારા ઘરમાં કોઈ બીજું ગેસ કનેક્શન હશે તો તમને સબસિડીનો લાભ મળશે નહીં અને પ્રધનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થી હોવા જોઈએ. તો આટલી પાત્રતા છે. જો તમારે આટલી પાત્રતા તમે ધરાવતા હશો તો તમને પણ આ સબસિડીનો લાભ આપવામાં આવશે. તમે જો અનુસૂચિત જાતિમાંથી આવતા હોય, અનુસૂચિત જનજાતિ અથવા તો આર્થિક રીતે પછાત વર્ગના લોકોમાં જે જાતિમાંથી આવતા હોય, ત્યારબાદ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણનો લાભ લીધો હોય તો તમને પણ આ સબસિડીનો લાભ મળશે. ત્યારબાદ વાત કરીએ કે ઘણા બધા એવા લાભાર્થી છે જેમને સબસિડી જમા થતી નથી, તો એમના માટે શું કરવું એની વાત કરીએ તો સબસિડી જમા અથવા તો ન આવવાનું કારણ એ એલપીજી આઈડીનું એ એકાઉન્ટ નંબર સાથે જોડાણ ન હોવું હોઈ શકે છે. તો એલપીજી આઈડી છે તમારી, એનું એકાઉન્ટ નંબર સાથે જોડાણ ન હોય એવું પણ બની શકે છે. તેના માટે તમે પોતાના નજીકના જે ડિસ્ટ્રીબ્યુટરનો તમે સંપર્ક કરી શકો છો અથવા તો તેની મુલાકાત તમે કરી શકો છો અને તમારી સમસ્યા તેને જણાવવાની રહેશે. ત્યારબાદ આ ઉપરાંત તમે ટોલ ફ્રી નંબર છે જે 1800 23 33 55 5 પર તમે કોલ કરીને તમારી ફરિયાદ પણ નોંધાવી શકો છો. તો આ ત્રણ મુખ્ય કારણ છે. જો તમારી સબસિડી જમા ન થતી હોય તો તમે ટોલ ફ્રી નંબર પણ તમે કોલ કરીને તમારી ફરિયાદ જે નોંધાવી શકો છો અથવા તો તમારા જે નજીકના જે ડિસ્ટ્રીબ્યુટર હોય ત્યાં તમે જઈને તમારી સમસ્યાનું નિરાકરણ લાવી શકો છો. અને તમારી એલપીજી આઈડી છે એ તમારા એકાઉન્ટ નંબર સાથે, બેંક એકાઉન્ટ સાથે લિંક ના હોય તો પણ તમને આ સબસિડી જમા થતી ન હોય. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.